Surat ઓલપાડના સ્યાદલા ગામની ઘટના, જ્યાં સ્યાદલા ગામ નજીક ટર્નિંગ પર બાઇક સવારને નડ્યો અકસ્માત. બાઇક સવાર ઝાડ સાથે ભટકાતા બેના ઘટના સ્થળે મોત થયા હતા. પૂર ઝડપે આવતા હોવાનું અનુમાન, જ્યાં મૃતક યુવકોની ઓળખ થઈ નથી કે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે બંને યુવકના મૃતદેહનો કબજો લઈને વધુ તપાસ હાથ ધરી. તો સુરતમાં અકસ્માતનો ઘટના બની છે, જ્યાં સુરતના ઓલપાડના સ્યાદલા ગામ કે જ્યાં અકસ્માતની ઘટના બની છે. ટર્નિંગ પર બાઇક સવાર જે છે એને અકસ્માત નડ્યો હતો, જેમાં બે યુવકો જે છે એમના ઘટના સ્થળે જ મોત થયા હતા. તો પૂર ઝડપે આવતું હોવાનું માલુમ પડ્યું. ટીવી સ્ક્રીનના દ્રશ્યો જુઓ, જ્યાં બાઇક ફંગોળાઈને સાઈડમાં જતું રહેલું હતું. તો મૃતક જે છે એમની ઓળખ હજી સુધી થઈ નથી અને પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે. ત્યાં જ્યાં સ્યાદલા ગામ નજીક ટર્નિંગ પર બાઇક સવાર છે બે યુવાનો, એમના મોત થયા છે ઘટના સ્થળે જ. તો સ્પીડમાં બાઇક આવતું હોવાની અનુમાન કે જ્યાં બે યુવાન જે છે એમના અકસ્માતના લીધે મોત થયા છે. તો મૃતકોને જે યુવાનો છે એમની હજુ સુધી ઓળખ થઈ નથી. તો સુરત ઓલપાડના સ્યાદલા ગામની આ ઘટના, જ્યાં ટર્નિંગ પર બાઇક જે છે એને અકસ્માત નડ્યો હતો, જેમાં બે યુવાન જે છે એનું ઘટના સ્થળે જ મોત થયા હતા. આ અંગે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.